જય શ્રી સ્વામિનારાયણ. છપૈયા દર્શનનો જે બીજો ભાગ છે એ તમને બતાવી રહ્યા છીએ, દર્શન કરાવી રહ્યા છીએ. અમે ગૌઘાટ આવ્યા છીએ, જ્યાં વિશ્વામિત્રી નદી છે. ભગવાન શ્રી હરિ બચપણની અંદર ગાયો ચરાવવા માટે સખાઓને સાથે જ્યારે અહીંયા આવતા ત્યારે સખાઓને તરસ લાગતા ભગવાને આ સ્થાનની અંદર પોતાના ચરણનો અંગૂઠો દબાવી અને જળ કાઢેલું, જે આજ પણ 200-200 વર્ષના વાણા વાયા છતાં પણ નીકળી રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. વિશ્વામિત્રીનો પવિત્ર જે કિનારો, એમાં બે કુંડ બનાવવામાં આવ્યા છે સ્નાન માટે, અને ત્યાં અમે એના પગથિયે બેસી અને સ્નાનનો સંકલ્પ મૂકી રહ્યા છીએ. ત્યાં કાયમને માટે ભૂદેવ આનો મહિમા સમજાવતા હોય છે. તો ભગવાન શ્રી હરિના ચરણના અંગૂઠાથી નીકળેલી પવિત્ર ગંગા, તો એને વિશ્વામિત્રીના નામથી આજે ઓળખવામાં આવે છે. આમ તો છપૈયામાં મહારાજ 3 વર્ષ રહ્યા એવું કહેવાય, એટલે એમ થાય કે 3 વર્ષે કાંઈ ગાયો ચરાવવા ગયા ન હોય, પણ મોસાળ છપૈયામાં હતું એટલે અયોધ્યા ગયા પછી પણ અવારનવાર મહારાજ છપૈયા આવતા અને અહીંયા મોસાળમાં આવે ત્યારે બાળમિત્રોની સાથે ગાયો ચરાવવા માટે મહારાજ જતા, અને એટલા માટે જ આને ગૌઘાટ કહેવામાં આવે છે. તો ત્યાં અમે બધાએ ગૌઘાટની અંદર સ્નાન કર્યું છે. પવિત્ર આ જે ગૌઘાટનું જળ તમે 4-5 જગ્યાએ જ્યારે આવો ત્યારે ખાસ દર્શન કરજો અને જોજો કે દરેક જગ્યાએ જળ અત્યારે જમીનમાંથી નીકળી રહ્યું છે. ગમે એવા દુષ્કાળ પડે અને નદીઓના પાણી કદાચ સુકાય, પણ એવું કહેવાય છે કે વિશ્વામિત્રીની અંદર પરમાત્માના ચરણ રજથી નીકળતું જે જળ, એનો સ્ત્રોત ક્યારેય પણ સુકાયો નથી. 200-200 વર્ષના વાણાવાયા છે. તો અતિ પ્રસાદીનું, અતિ પવિત્ર, જ્યાં ભગવાનના બાળમિત્રોએ જળ પીધેલું, પરમાત્માએ પીધેલું, અવારનવાર આ જળની અંદર ભગવાને મિત્રો સહિત સ્નાન કરેલું. તો એ પવિત્ર જળની અંદર અંદર થોડી કીચડ લીલ વગેરે હોય એટલે કિનારે જ બધાને અમે ઉપર પાણી નાખી અને સ્નાન કરાવી રહ્યા છીએ, જેના તમે દર્શન કરી રહ્યા છો. તમે પણ સાથે સાથે જરૂરથી સ્નાન કર્યાનો સંકલ્પ કરજો. બપોર પછીનો સમય છે, સરસ મજાનો તાપ છે અને એકદમ ઠંડુ હિમાલયનું હોય એવું નિર્મળ આ વિશ્વામિત્રીનો જળ છે. આ કુંડની પાછળનો જે ભાગ છે ત્યાં વિશ્વામિત્રી નદી વહી રહી છે. તો ત્યાં સ્નાન કરી અને અમારા વર્ષોના નિયમ પ્રમાણે ભીના જ વસ્ત્રથી અમે બાજુના ચોગાનની અંદર કાયમને માટે રાસ લેતા હોઈએ છીએ. તો એ જ ન્યાયે આજે પણ બધા જ બહેનો રાસ લઈ રહ્યા છે. અને અહીંયાનું જે કીર્તન એ સંતોએ બનાવેલું, વાલો ગૌઘાટે જાય ગાયો ચારવા, તો એના ઓરિજિનલ શબ્દોને તમે જરૂરથી હવે સાંભળો.
ઉમંગ મારે જેનું રે અતિ ઉમંગ મારે. વાલો ગૌ ઘાટે જાય ગાયો ચારવા રે.
વાલો ગૌ ઘાટે જાય ગાયું ચારવા
રે. ગાયું ચારીને ગાય છે ગીતને રે.
ગાયું ચારીને ગાય છે ગીતને
રે. સુણી બ્રહ્માદિ દેવ દય ચેતને રે. સુણી બ્રહ્માદિ દેવ દય ચેતને રે. વાલો ગૌ ઘાટે જાય ગાયો ચારવા રે.
વાલો ગૌ ઘાટે જાય ગાયો ચારવા
રે. નીર નદીના નિર્મળ જોઈને રે.
નીર નદીના નિર્મળ જોઈને
રે. તેમાં નાતાની શંકરતી હોય ને રે.
તેમાં નાતાની શંકરતી હોય ને
રે. વાલો ગૌ ઘાટે જાય ગાયો ચારવા રે.
વાલો ગૌ ઘાટે જાય ગાયો ચારવા રે.
વાલો ગૌ ઘાટે જાય ગાયો ચારવા રે.
વાલો ગૌ ઘાટે જાય ગાયો ચારવા રે.
વારે વારે વાલો જેમાં નાય છે રે.
વારે વારે વાલો જેમાં નાય છે
રે. દાસ બદ્રીનાથ વારી જાય છે રે. દાસ
બદ્રીનાથ વારી જાય છે
રે. દાસ બદ્રીનાથ વારી જાય છે રે.
દાસ બદ્રીનાથ વારી જાય છે
રે. વાલો ગૌ ઘાટે જાય ગાયો ચારવા રે.
વાલો ગૌ ઘાટે જાય ગાયો ચારવા રે.
કંઈક પાપી પતિતને ઉધારવા રે.
કંઈક પાપી પતિતને ઉધારવા રે.
વાલો ગૌ ઘાટે જાય ગાયો ચારવા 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 રે.
હરે કૃષ્ણ કૃપા કરી ઉર મારે.
હરે કૃષ્ણ કૃપા કરી ઉર મારે.
થયા પ્રગટ છપૈયા પુર મારે.
થયા પ્રગટ છપૈયા પુર મારે.
હરે કૃષ્ણ કૃપા કરી ઉર મારે.
હરે કૃષ્ણ કૃપા કરી ઉર મારે.
વાલે જન્મ ધર્યો છે ધર્મધામ મારે.
વાલે જન્મ ધર્યો છે ધર્મધામ મારે.
થયો આનંદ છપૈયા ગામ મારે.
થયો આનંદ છપૈયા ગામ મારે.
હરે કૃષ્ણ કૃપા કરી ઉર મારે.
હરિ કૃષ્ણ કૃપા કરી ઉર મારે.
શિવ બ્રહ્માજી દર્શને આવ્યા રે.
શિવ બ્રહ્માજી દર્શને આવ્યા રે.
કરી પુષ્પની વૃષ્ટિ વધાવ્યા રે.
કરી પુષ્પની વૃષ્ટિ વધાવ્યા રે.
હરે કૃષ્ણ કૃપા કરી ઉર મારે.
હરિ કૃષ્ણ કૃપા કરી ઉર મારે.
દેવ દુંદુભી નગારા ગડગડે રે.
દેવ દુંદુભી નગારા ગડગડે રે.
વેદ વંદના કરીને પાવમાં પડે રે.
વેદ વંદના કરીને પાવમાં પડે રે.
હરે કૃષ્ણ કૃપા કરી ઉર મારે.
હરિ કૃષ્ણ કૃપા કરી ઉર મારે.
બહુ વાજા વાગે છે વારણે રે.
બહુ વાજા વાગે છે વારણે રે.
દાસ બદ્રીનાથ જાય વારણે રે.
દાસ બદ્રીનાથ જાય વારણે રે.
હરે કૃષ્ણ કૃપા કરી ઉર મારે.
તો આવી રીતે આ ગૌઘાટની પવિત્ર ધરતીમાં બહેનોએ ભગવાનના લીલા ચરિત્રોને યાદ કરી અને કીર્તન સાથે રાસ લીધો. અહીંયા પવિત્ર પ્રસાદીનો પીપળો છે. તમને થડ જોતા જેવું લાગે કે આ 200 વર્ષ પુરાણો હોઈ શકે, જેના ઉપર અવારનવાર ચડી અને ભગવાન શ્રી હરિ બાળમિત્રોની સાથે ગાયો ચરાવતા, આંબલી પીપળી વગેરેની રમતો રમતા હોય. આજુબાજુમાં પાકા પથ્થરથી સરસ મજાનો ચોતરો બનાવવામાં આવ્યો છે. તો એ પવિત્ર પીપળ વૃક્ષનો સ્પર્શ કરી બધાએ દર્શન કરી અને એની પરિક્રમા કરી રહ્યા છે. આમ પણ પીપળો છે એ તો ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે, તો એના દર્શન બધાએ કર્યા અને ત્યાંથી અમે વાહનોના માધ્યમથી કલ્યાણ સાગર આવ્યા છીએ. નરેચા નામનું ગામ છે અને એ ગામની બહાર કલ્યાણ સાગર નામનું સરોવર આવેલું છે. સરોવરની અંદર તો ખાસ કરીને જળ નથી, પણ ત્યાં હનુમાનજી મહારાજ પધરાવેલા છે, એકદમ જૂના પુરાણા પ્રસાદીના. તો એ હનુમાનજી મહારાજના બધા બહેનો દર્શન કરી રહ્યા છે. બહુ નાની અને સોહામણી હનુમાનજી મહારાજની પ્રતિમા છે. તો જે કલ્યાણ સાગરની અંદર તમે લેખ વાંચી જ રહ્યા છો કે રાજા સન્માનસિંહજીના દરબારમાં જ્યારે લગ્નોત્સવ હતો અને ત્યારે આતશબાજીની અંદર બે એના સિપાહીઓ મરાયેલા, એને ભગવાન શ્રી હરિએ આ સ્થાનની અંદર જીવતા કરેલા કલ્યાણ સાગરનું જળ છાંટીને. તો એ કલ્યાણ સાગર એકદમ કોરું છે, તમે જોઈ રહ્યા છો ને, એને કિનારે જ અમે બધા સાથે ઊભા છીએ. બાજુમાં જે તમને ખાડા જેવું દેખાય છે તો એ કલ્યાણ સાગર સરોવર છે. તો ભગવાન શ્રી હરિ આ સરોવરની અંદર સ્નાન પણ કરેલું છે. ત્યાં દર્શન કરી અને અમે ખાંપા તલાવડી આવ્યા છીએ, જે કથા અતિશય સંપ્રદાયમાં પ્રસિદ્ધ છે કે જે જગ્યાએ પરમાત્માને ખાંપો વાગેલો અને એટલે જ આ તલાવડીનું નામ ખાંપા તલાવડી પડ્યું છે.
એને કિનારે હરિદાસ બાવા રહેતા અને કાયમ રામાયણની કથા વગેરે વાંચતા, તો ભગવાન શ્રી હરિ બાળમિત્રોની સાથે સાંભળવા માટે જતા. ખાંપા તલાવડી તમે જોઈ રહ્યા છો, થોડું ઘણું પાણી છે પણ બહુ સારું પાણી નથી, એટલે અમે સ્નાન વગેરે કર્યું નથી. ત્યાં એના કિનારે બેસી અને અમે ખાંપા તલાવડીના માત્ર ને માત્ર દર્શન કરી રહ્યા છીએ અને એ ભૂમિની અંદર અમે ફરી રહ્યા છીએ. ખાંપા તલાવડીને પણ પાકા પથ્થરોથી ઘણા સમય પહેલાં બાંધવામાં આવેલી છે. અત્યારે તમને થોડો એનો કિનારો જીર્ણ થયો હોય એવું દેખાઈ રહ્યું છે, પણ જ્યારે ચોમાસાનો સમય હોય ત્યારે ખાંપા તલાવડી હોય, કલ્યાણ સાગર હોય કે બીજા કોઈ પણ અહીંયાના શ્રવણ તલાવડી વગેરે સરોવરો હોય તો એ જળથી છલોછલ ભરેલા હોય છે. પણ અત્યારે આ શિયાળો ઉનાળાનો જે સમન્વય, તો એ સમયની અંદર આપણને ખાસ આમાં જળ દેખાતું નથી, કારણ કે ચોમાસા સિવાય આમાં જળની આવક ક્યારેય ક્યાંયથી થતી નથી. તો એ ખાંપા તલાવડીને કિનારે બધા જ બહેનો બેઠા છે. અત્યારે જે તમે છત્રી જોઈ રહ્યા છો ત્યાં આંબલીનું વૃક્ષ હતું અને એના ઉપર ભગવાન શ્રી હરિ ચડેલા અને ત્યાંથી નીચે ઉતરતા ભગવાનને જાંઘની અંદર ખાંપો વાગેલો. તો એ આ પ્રસાદીની જગ્યા છે જ્યાં અશ્વિની કુમારોએ આવી અને ભગવાનને પાટાપિંડી વગેરે કરેલા અને બાળમિત્રોની સાથે ભગવાન ઘરે ગયેલા. તો ત્યાં આજે આંબલીની જગ્યાએ છત્રી બનાવી અને પરમાત્માના ચરણારવિંદ ત્યાં પધરાવવામાં આવ્યા છે. જે ભાવિક ભક્તો આવે આ બાળચરિત્રોને યાદ કરી અને સ્મૃતિ તાજી કરી અને પરમાત્માને રાજી કરવાનો પ્રયાસ કરતા હોય છે. તો છત્રીમાં ચરણારવિંદના દર્શન કરી એકાદ બે પ્રદક્ષિણા વગેરે અમે લોકો કરી રહ્યા છીએ. અને દરેક જગ્યાએ તમને એક જ સરખી છત્રીઓ જોવા મળશે, કારણ કે છપૈયા મંદિર તરફથી આ બાંધવામાં આવી છે. ત્યાં દર્શન કરી અને અમે તીનવા ગામ, જે ચંદનમાસીનું ઘર કહેવાય છે, તો ત્યાં આવ્યા છીએ. ભગવાન શ્રી હરિએ ચંદનમાસી જ્યારે દળતા અને જે ઘંટી ઉપર હાથ રાખેલો, તો એ પ્રસાદીની ઘંટી એને પણ તમે જોઈ રહ્યા છો. એનાથી પાછળના ભાગમાં ભૂતિયો કૂવો છે. તો જે સ્થાનની અંદર ભક્તિમાતા જળ ભરવા ગયેલા અને ભૂતોએ ઘડો ઝાલેલો, પરમાત્માને ખ્યાલ આવતા ભગવાને કૂવાની અંદર ધુબાકો મારી અને તમામ જે પ્રેતાત્માઓ હતા એને બદ્રિકાશ્રમની અંદર પાપના પ્રાયશ્ચિત માટે મોકલેલા. તો એ આ ભૂતિયો કૂવો છે. બાજુમાં ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે છત્રી કરીને, તો એની અમે પ્રદક્ષિણા વગેરે કરી રહ્યા છીએ. ભૂતિયા કૂવાની અંદર પણ પાણી છે, પણ ઉપર થોડી લીલ વગેરે બાજી ગયેલું છે, એટલે સ્નાન થાય એવું નથી. માત્ર ને માત્ર જળનો છંટકાવ થઈ શકે એવી જ વ્યવસ્થા છે. આમ તો કૂવા ઉપર પણ અંદર કચરો વગેરે ન પડે એના માટે છત્રી બનાવવામાં આવી છે. તો ત્યાંથી બાલદી માગી જળ સિંચી અને બધાને ભૂતિયા કૂવાનું પવિત્ર જળ એ છંટકાવ કરવામાં આવે છે. આ કૂવાનો એવો મહિમા છે કે આ કૂવાના જળથી જે સ્નાન વગેરે કરે તો એના જીવનની અંદર ભૂત પ્રેતાદિકનો ઉપદ્રવ ક્યારેય પણ થતો નથી. ભગવાન શ્રી હરિનું એવું વરદાન છે. એટલે એ બાલદીમાંથી જળ બધાના ઉપર છંટકાવ કરી રહ્યા છે, કારણ કે સ્નાન કરવાથી કાંઈ મેળ આવે એવું નથી, ઘણી બધી બાલદીઓ સિંચવી પડે. તો આ રીતે સ્નાન કરી અને ત્યાં બધાય ફરી રહ્યા છે. તો ત્યાંથી હવે અમે આગળ જઈ રહ્યા છીએ મીન સાગર તરફ. તો તમે સૌપ્રથમ જોઈ રહ્યા છો ત્યાંની આ છત્રી છે અને જે જગ્યાએ મહુડાનું ઝાડ હતું અને ભગવાનના બાલમિત્રોને જ્યારે ભૂખ લાગેલી ત્યારે સિદ્ધિઓ એના માટે થાળ લઈને આવેલી અને ભગવાન શ્રી હરિને મિત્રો સહિત આ જગ્યાએ જમાડેલા. તો એ આ પવિત્ર પ્રસાદીની જગ્યા છે અને એ છત્રી છે, ત્યાં ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે. અત્યારે મહુડાનું ઝાડ નથી, આજુબાજુમાં આંબા વગેરેના વૃક્ષોના તમે દર્શન કરી રહ્યા છો. આ છપૈયાની જે ધરતી એમાં આંબા વગેરેના વૃક્ષો પુષ્કળ. અત્યારે તો પાંદડા કરતાં પણ તમે ઠેક ઠેકાણે આંબામાં મોર વધારે જોઈ શકશો. તો એ છત્રીના દર્શન કરી ત્યાંથી થોડે જ આગળ તમે જોઈ રહ્યા છો મીન સરોવર છે. લગભગ મીનસાગરમાં પાણી હોતું નથી અને હોય તો પણ ગંદુ હોય છે, પણ અત્યારે તો ચોમાસું નહીં હોવા છતાં કદાચ અહીંયા જળ ભરવામાં આવ્યું હશે એટલે સમુદ્રની જેમ આખું સરોવર છલોછલ ભરેલું છે. વળી એકદમ સુંદર ચોખ્ખું જેનું જળ છે. એટલે જે જે બહેનોને શ્રદ્ધા હતી એમણે આ સરોવરની અંદર ખૂબ સારી રીતે સ્નાન વગેરે કર્યું છે. તમે જોઈ રહ્યા છો કે જાણે નારાયણ સરોવર હોય એવડું મોટું દરિયા જેવું આ સરોવર દેખાઈ રહ્યું છે અને પાણીની ઘણી બધી ઊંડાઈ એ પણ તમે એના હિલોળા ઉપરથી માપી શકો છો. તો બીજા બધા જે બહેનો છે એમણે સ્નાન કરવાનો સંકલ્પ મૂકી અને એના ઉપર સરોવરનું જે જળ એના અમી છાંટણા કરવામાં આવ્યા છે. તો આ રીતે દર્શન કરી અને અમે ત્યાંથી ત્રિકોણિયા ખેતરે ગયા છીએ. તો જે ત્રિકોણિયા ખેતરે ભગવાન શ્રી હરિ ચીબડી નીંદવા માટે ગયેલા, અત્યારે તો આમ તો ખેતર સાફ છે, ચોમાસું હોય તો વળી કાંઈક વાવેતર વગેરે કરેલું હોય. તો ભગવાન શ્રી હરિએ ઘાસને બદલે ચીબડી ખેંચી કાઢેલી અને પોતાનું અદ્ભુત ઐશ્વર્ય રામ પ્રતાપજી મહારાજને બતાવેલું. તો ત્યાં ત્રિકોણીય દર્શન કરી અને અમે હવે જાંબુડે આવ્યા છીએ. બહુ મોટો તોતિંગ પ્રસાદીનો જાંબુડો, એનો થડ તમે જોઈ રહ્યા છો. ચારે બાજુ ઓટો વગેરે કરી અને એને સુરક્ષિત રાખવાની વ્યવસ્થા કરવામાં આવી છે. બાજુમાં જ છત્રી છે અને જે સ્થાનની અંદર ભગવાન શ્રી હરિ બાળમિત્રોની સાથે જાંબુ જમવા માટે ગયેલા અને રખેવાળે જ્યારે ઉપદ્રવ કર્યો તો ભગવાન બાળ સ્વરૂપ હોવા છતાં પણ એ રખેવાળનો હાથ ઉતારી નાખેલો.
અને આ સ્થાનની અંદર બાળમિત્રોની સાથે ભગવાન ખૂબ જાંબુ વગેરે જમેલા, અવારનવાર રમવા માટે પણ આવતા. તમે આંબાનું વૃક્ષ જોઈ રહ્યા છો. હમણાં મેં કહ્યું એમ કે એના પાંદડા નથી એટલો તો એના ઉપર મોર આવેલો છે. આપણે અહીંયા ગુજરાતમાં કેરીઓ થોડી વહેલી પાકે, પણ એ ઉત્તર પ્રદેશની અંદર કેરીઓ મોડી પાકે. લગભગ ખાસ કરીને જેઠ મહિનામાં ત્યાં કેરીઓની સિઝન હોય છે. તો એ જાંબુડાના દર્શન કરી અને અમે બહિરિયો કૂવો જેને કહેવામાં આવે છે, તો જે બહિરિયા કૂવામાં ઈચ્છારામભાઈ રમતા રમતા પડી ગયેલા ને ભગવાન શ્રી હરિએ એમના હાથ ઝાલી અને બહાર કાઢેલા. તો એ બહેરિયો કૂવો અત્યારે એમાં પાણી વગેરે તો કાંઈ છે નહીં. તો એ બહેરિયો કૂવો જે પિરોજપુર ગામની અંદર માનવામાં આવે છે, તો એના દર્શન કરી અને અમે પાછા નારાયણ સરોવરે આવ્યા છીએ. તમે સરોવરના દર્શન કરી રહ્યા છો. હવે અમે કાયદેસર નારાયણ સરોવરમાં સ્નાન કરવાની તૈયારી કરીએ છીએ. સૌ પ્રથમ યાત્રા નિમિત્તના સ્નાનનો સંકલ્પ મૂકી રહ્યા છીએ. બહુ બહુ સરસ મજાનું જળ છે અને જળ ઓછું થાય એટલે મંદિર તરફથી વ્યવસ્થા પણ છે કે મંદિરની અંદર જે બોર હોય એમાંથી આ સરોવરની અંદર જળ ભરવામાં આવે છે. એટલે ક્યારેય પણ સરોવરમાં અત્યારે તમે જોઈ રહ્યા છો એનાથી જળ ઓછું થતું નથી. ચોમાસામાં વરસાદના પાણીને કારણે છલકાઈ જતું હોય, પણ અત્યારે ઉનાળા શિયાળાનો સમન્વય હોય, પાણી માપસરનું દેખાય છે અને એની અંદર બધા જ બહેનો ભગવાનના યાદ કરીને સ્નાન કરી રહ્યા છીએ. અમે તો આટલા ઉંમરમાં મોટા છીએ, પણ મહારાજ જ્યારે સ્નાન કરતા ત્યારે માત્ર ને માત્ર 2.5થી 3 વર્ષની એમની ઉંમર હતી અને છતાંય પણ ભગવાન શ્રી હરિ આમાં ધુબકા મારી મારીને સ્નાન કરતા. તો એવું પવિત્ર જે આ નારાયણ સરોવર, એમાં બધા બહેનો પોતપોતાની રીતે વારાફરતી સ્નાન કરતા. શ્રદ્ધા હોય એ જાજીવાર રોકાય અને ઠંડી વગેરે લાગે, તબિયત આમ તેમ લાગે તો માત્ર ને માત્ર ડૂબકી મારી અને અહીંયાથી નીકળી જતા હોય છે. તો આ નારાયણ સરોવરમાં બધા જ બહેનો ભગવાનની સ્મૃતિ સાથે સ્નાન કરી રહ્યા છે. આમ એટલી બધી ખાસ એમની કિનારા ઉપર ઊંડાઈ દેખાતી નથી, બાકી જો આગળ જઈએ તો ત્રણ ત્રણ માથોડા સુધીની આ સરોવરની ઊંડાઈ છે. અને નારાયણ સરોવરના જે લીલા ચરિત્રો એનો તો ક્યાંય પાર જ આવે એવું નથી. એટલા બધા ચરિત્રો ભગવાને આ સ્થાનની અંદર કરેલા છે. તો એ ચરિત્રોને અમે સંભાળી રહ્યા છીએ અને ભગવાનની સ્મૃતિ સાથે અમારું જે આખું ગ્રુપ છે, સેવા ગ્રુપ, જે ચારે બહેનો અમારી સાથે હતા, તો એ સરસ રીતે સ્નાન કરી રહ્યા છે. અને ભગવાનની લીલા ચરિત્રો જે કીર્તનોના માધ્યમથી નંદ સંતોએ લખેલા છે, તો એ ચરિત્રોને યાદ કરી અને કીર્તન બોલી રહ્યા છે. તો એ કીર્તનને સાંભળી અને અહીંયા આપણો એપિસોડ પૂર્ણ થશે. તો બધાને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.
આવે છપૈયા નારાયણ સર મેનાએ.
ખાતેથી ખેલ મચાવે છપૈયામાં નારાયણ સર મે નાવે.
ખાતેથી ખેલ મચાવે છપૈયા મેં નારાયણ સર મે નાવે.
નાવે વાલોને બહુ તાલી બજાવે.
નાવે વાલોને બહુ તાલી બજાવે.
જોવાને સુર મુનિ આવે છપૈયામાં નારાયણ સર મે નાવે.
જોવાને સુર મુનિ આવે છપૈયા મેં નારાયણ સર મે નાવે.
વાલો ખાતેથી ખેલ મચાવે છપૈયા મેં નારાયણ સર મે નાવે.
ખાતેથી ખેલ મચાવે છપૈયા મેં નારાયણ સર મે નાવે.
જોઈ લીલા જગના જીવનની,
જોઈ લીલા જગના જીવનની,
દોડીને પુષ્પે વધાવે છપૈયામાં નારાયણ સર મે નાવે.
દોડીને પુષ્પે વધાવે છપૈયા મેં નારાયણ સર મે નાવે.
અવધ પ્રસાદના નાથની લીલા,
અવધ પ્રસાદના નાથની લીલા,
ભાળીને ભવ દુઃખ જાવે છપૈયા મેં નારાયણ સર મે નાવે.
ભાળીને ભવ દુઃખ જાવે છપૈયામાં નારાયણ સર મે નાવે.
બોલો નારાયણ સર મે નાવે છપૈયામાં નારાયણ સર મે નાવે.
નારાયણ સર મે નાવે છપૈયામાં નારાયણ સર મે નાવે.
વાલો ખાતેથી ખેલ મચાવે છપૈયા મેં નારાયણ સર મે નાવે.
ખાતેથી ખેલ મચાવે છપૈયા મેં નારાયણ સર મે નાવે.
કાંઠે છે
ગામ જેનું ગઢપુર છે નામ, મહારાજે મુકામ કર્યું પોતાનું ધામ. દાદા ખાચર દરબાર ઉડા ઉગમણે બાર, વસુદેવના જે દ્વાર લેશે ઉતરા દે બાર. લીલી લીંબડીની છાંય આવી બેઠા હરી જાય, નિત ગેલા મનાય સંત કીર્તન ગાય. રાજે ગઢપુર મહારાજ ગોપીનાથ મહારાજ કરે ભક્તોના કાજ, કહે માવ કવિરાજ, કરે ભક્તોના કાજ, કહે માવ કવિરાજ.
ઘનશ્યામ
મહારાજની જય.
હરે કૃષ્ણ
મહારાજની
જય. ગોપીનાથજી
મહારાજની જય.
જય. લક્ષ્મીનારાયણ
દેવની જય.